લખતર તાલુકાના વણા ગામ નજીક છાસઠ કેવી સબ સ્ટેશન આશરે ચાર મહિના પહેલે નવું બનાવવામાં આવ્યું છે. આ સબ સ્ટેશનની અંદર અવારનવાર ખામી સર્જાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી રહી છે. હાલ ઉનાળાની સિઝનમાં પડતી અસહ્ય ગરમીમાં સબસ્ટેશન આવતા નવ જેટલા આસપાસના ગ્રામજનોને ભર બપોરે વીજ પુરવઠા વગર રહેવાનો વારો આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છાસઠ કેવી સબસ્ટેશનમાં ચાર મહિનાની અંદર મોટા ફોલ્ટ સામે આવતા કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા હોવાના ગ્રામજનો આક્ષેપો કરી રહ્યા છે. મળતી વિગતો મુજબ છાસઠ કેવી જેટકોના સબસ્ટેશનની અંદર અવારનવાર ટ્રિપિંગ આવતા સબસ્ટેશનનું આખું એસએસ બંધ થઈ જાય છે. જ્યારે જે ફીડરના અંદર ફોલ્ટ આવ્યો હોય, ટ્રિપિંગ બંધ થતું હોય છે, તે જ ફીડર બંધ થવાની જગ્યાએ આખું એસએસ બંધ થઈ જતું હોય છે, જેના કારણે લખતર તાલુકાના વણા ગામના જેટકોના છાસઠ કેવી સબસ્ટેશનમાં નવ જેટલા ગામોનો સમાવેશ થાય છે. તો એક ગામની અંદર ફોલ્ટ સર્જાતા, એક ફીડરની અંદર ફોલ્ટ સર્જાતા વણા સહિત અન્ય આઠ ગામોના ફીડરોમાં પાવર બંધ થઈ જવાને કારણે નવ જેટલા ગામોને કલાકો સુધી વીજળી વગર ગરમીમાં શેકાવાનો વારો આવી રહ્યો છે. જેમાં જેટકોના અધિકારી જુનિયર એન્જિનિયર એજી સોલંકીને પૂછપરછ કરતા એજી સોલંકી દ્વારા પીજીવીસીએલની લાઇનમાં ફોલ્ટ હોવાનું જણાવી નન્નૈયો ભણવામાં આવ્યો હતો. જ્યારે પીજીવીસીએલના અધિકારી જુનિયર એન્જિનિયર ખુશ્બુબેન મકવાણાને પૂછતા કોમલબેન મકવાણા દ્વારા જેટકોની સબ સ્ટેશનની અંદર અવારનવાર એસએસમાં ફોલ્ટ હોવાનું જણાવ્યું હતું. આમ કરી જેટકોના અધિકારી અને પીજીવીસીએલના અધિકારીઓ બંને એકબીજા ઉપર ખો આપતા જોવા મળ્યા હતા. જ્યારે વણા છાસઠ કેવી સબસ્ટેશનની અંદર કોન્ટ્રાક્ટ બેઝના અધિકારીઓ અને ઓપરેટરો હોવાને કારણે તકલીફ થઈ રહી છે. જ્યારે ઓપરેટર કોન્ટ્રાક્ટર બેઝ ઉપર હોય અને જેના અધિકારી આવા મેજર ફોલ્ટ થાય ત્યારે સરકારી અધિકારી કોઈ પણ ત્યાં ફરકતું નથી અને વિડીયો કોલ કરીને તે ફોલ્ટને રિપેરિંગ કરવામાં આવી રહ્યો છે. જેમાં વણા ફીડરની અંદર નવ ગામનો સમાવેશ કરવામાં આવે છે અને આ ફીડરની અંદર ફોલ્ટ થતાં લખતર જેટકોની અંદર લાઇન જોડવામાં આવે છે. ત્યારે લખતર જુનિયર એન્જિનિયર દ્વારા જણાવવામાં આવ્યું કે લખતર જેટકોમાં જ્યારે લાઇન જોડવામાં આવે છે ત્યારે આજ દિન સુધી ત્યાં ફોલ્ટ નથી આવ્યો. જ્યારે છાસઠ કેવી વણા ખાતે નવા બનેલા સબસ્ટેશનની અંદર નોર્મલ સામાન્ય ટ્રિપિંગ આવતા જ આખું એસએસ બંધ થઈ જાય છે, જેની જાણ ગ્રામજનો દ્વારા પણ કરવામાં આવી છે અને તેનો વ્યવસ્થિત રિપેરિંગ પણ થાય અને તેની જાણકારી પણ આપવામાં આવી રહી છે. આ રીતે પીજીવીસીએલ અને જેટકોના અધિકારી એકબીજા ઉપર ખો આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે નવ ગામની જનતા લાઇટ વગર તડપી રહી હોવાનું સામે આવ્યું છે. જે અંગેની જાણ લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવ પટેલ, ભૂપેન્દ્ર રાણા સહિતના ગ્રામજનો તાત્કાલિક છાસઠ કેવી સબસ્ટેશન ખાતે પહોંચીને રજૂઆત પણ કરવામાં આવી હતી. વારંવાર તેમ છતાં છાસઠ કેવીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. તો શું આ છાસઠ કેવી જેટકોના વણા ખાતે આવેલા સબસ્ટેશનની અંદર લોકો દ્વારા જાણવા મળેલ કે નબળી કામગીરી અને નબળા ખરાબ મટીરિયલથી વારંવાર આવા પ્રોબ્લેમ થઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર થયો હોવાનું પણ ગ્રામજનો પાસે જાણવા મળી રહ્યું છે.
મારું નામ વાસુદેવભાઈ ગોવિંદભાઈ પટેલ, હું લખતર તાલુકા પંચાયત પ્રમુખ બોલું છું. મારું ગામ વણા છે અને અહીંયા અમારે વણામાં છાસઠ કેવી ચાર મહિનેથી ચાલુ થયું છે, પણ ચાર મહિનેથી એવો ફોલ્ટ ચાલુ રહે જ છે. થોડાક દિવસે થોડાક દિવસે સાત સાત છ છ કલાક પાવર આવતો નથી અને અધિકારીઓને ફોન કરવી તો એ પીજીવીસીએલવાળાનું નામ દે છે, પીજીવીસીએલવાળાને ફોન કરવી તો ઝાટકોવાળાનો ફોલ્ટ છે. આ ત્રણ કરોડના ખર્ચે બનેલું પીજીવીસીએલમાં પબ્લિક એવી હેરાન થાય છે કે અગિયાર ગામને એવી તકલીફ પડે છે કે દિવસના તતન તતન ચાર ચાર કલાક પાવર આવતો નથી.